મહીસાગર જિલ્લાના ખેડૂતો કમોસમી વરસાદને લીધે નુકસાન થયેલ પાક સહાય માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદના કારણે જગતના તાત ગણાતા ખેડૂત મિત્રોના મોઢામાંથી કોળિયો છીનવાઈ ગયો છે. ચોમાસુ પાક તૈયાર થયેલા કમોસમી વરસાદથી ભરપૂર પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો માટે પડતા પર પાટું મારવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, જેને લઈને ભારતીય કિસાન સંઘ મહીસાગર દ્વારા મહીસાગર જિલ્લામાં કમોસમી વરસાદથી નુકસાન થયેલ પાકનો સર્વે કરવામાં આવે અને પાક સહાય ખેડૂતોને મળી રહે તે હેતુથી મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા મળી નુકસાની બાબતની રજૂઆત સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સરકાર તેમજ જિલ્લા તંત્ર તરફથી ખેડૂતોના થયેલા નુકસાનને સહાય આપવા સક્ષમ છે કે નહીં તે આવનાર સમયમાં જોવું રહ્યું. Reporter Shaileshbhai Thakor, Inquilab news, Mahisagar.
સરકારને પણ રજૂઆત કરીએ છીએ કે અમે કિસાનને આજે ઊભો થાય, તમે આર્થિક સહાય કરો તો જ કિસાન, જો કિસાન પૃથ્વી પર ટકી શકશે તો જ આખી દુનિયા જીવી શકશે. આજે કિસાનની સાથે સાથે પશુપાલનોને પણ બહુ મોટી તકલીફ પડી રહેવાની છે, કારણ કે તમામ પશુઓનો ખોરાક સંપૂર્ણ નાશ થઈ ગયો છે. તો હું તમામને મહીસાગર જિલ્લાના ખેડૂતો વતી અપીલ કરું છું કે ગુજરાત સરકારને.